ના ઘી, ના માવો, ના ખાંડ, ના ચાસણી લેવાની ઝંઝટ, ના ગેસ ચાલુ કરવાની ઝંઝટ. માત્ર 5 મિનિટમાં એકદમ ટેસ્ટી, ફ્રીઝમાં રાખ્યા વગર એકદમ નવી જ રીતે રસમલાઈ જેવા મોદક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર 5 જ મિનિટમાં ગણપતિજીના પ્રિય એવા આ ટેસ્ટી, હેલ્ધી અને બધાના ફેવરિટ બની જાય તેવા દાણેદાર મોદક તૈયાર થશે અને એકદમ સરળ રીત છે, સિમ્પલ રીત છે, ઘરમાં જ રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી બની જાય છે, તો બધાના ફેવરિટ તો થવાના જ છે. તો ચાલો ઝટપટ માત્ર 5 મિનિટમાં એકદમ નવા ટેસ્ટી મોદક બનાવી લઈએ. એની પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. હવે આ મોદક બનાવવા માત્ર આપણે 3 જ ઇન્ગ્રીડિયન્ટ જોશે. એમાંથી એક છે નાળિયેરનો પાવડર, ઝીણો પાવડર આવે તે લેવાનો છે અને સાથે 1 કપ મિલ્ક પાવડર. તો મેં અહીંયા વાટકીનું માપ લીધું છે, તમે કપથી પણ કરી શકો છો. આ રીતે મિક્સ કરી દઈશું. તો બસ આ બે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે અને એની સાથે એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ હું તમને બતાવીશ, જેનાથી આપણે સાકર, ખાંડ કે કોઈ ચાસણી લેવાની પણ ઝંઝટ નહીં. તો હવે મેઇન ઇન્ગ્રીડિયન્ટમાં આવશે કન્ડેન્સ મિલ્ક. તો કન્ડેન્સ મિલ્ક આ રીતનું બજારમાં તમને આસાનીથી મળી જાય છે, પણ આ કન્ડેન્સ મિલ્ક મેં ઘરે બનાવ્યું છે. જો એની રેસીપી તમને જોતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે ઘણા બધા તહેવારોમાં આ કન્ડેન્સ મિલ્કમાંથી બહુ બધી રેસીપી બનાવી શકો છો, તો હું એ રેસીપી તમારી સાથે શેર કરીશ. સારી રીતે આ રીતે મિક્સ કરીશું. અત્યારે મેં 2 ચમચી જેટલું કન્ડેન્સ મિલ્ક એડ કર્યું છે. જેમ જેમ જરૂર લાગશે આપણે એમ મિક્સ કરતા જશું. તો વધારે પડતું પણ આપણે એડ નહીં કરવું પડે, બસ બાઇન્ડિંગ આવી જાય ત્યાં સુધી જ આપણે એડ કરવાનું છે. તો તમે આવા ઇન્સ્ટન્ટ ટેસ્ટી હેલ્ધી મોદક ક્યારેય બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, મેં આ રીતે 2 ચમચી કન્ડેન્સ મિલ્ક સારી રીતે મિક્સ કરી લીધું. હજી આપણે એમાં થોડું એડ કરીશું, તો મેં ફરીથી 2 ચમચી લઈ લીધું છે. ટોટલ આપણે અહીંયા 5 ટેબલ સ્પૂન જેટલું કન્ડેન્સ મિલ્કની જરૂર પડશે. તો જરૂર લાગે એટલું જ એડ કરવાનું, બહુ વધારે એડ નહીં કરવાનું. જો તમે વધારે એડ કરી દેશો મિક્સચર ઢીલું થઈ જશે, તો તમારે એને સેટ કરવા માટે ફ્રીઝમાં રાખવું પડશે. અને ખાસ કરીને બહુ વધારે પડતું પણ તમે એડ કરી દેશો તો બહુ ગળ્યું પણ થઈ જશે કન્ડેન્સ મિલ્ક, જો બહારનું તમે યુઝ કરો તો, કારણ કે બહાર બહુ કન્ડેન્સ મિલ્ક મીઠું આવે છે, ગળ્યું આવે છે એટલા માટે. તો અહીંયા મેં 5 ચમચી જેટલું એડ કર્યું. આ રીતે આપણે લોટ બાંધીએ અને કે રીતે બંધાઈ જાય બસ એ જ રીતે આપણે મિક્સ કરવાનું છે. અને જેવી રીતે કઠણ લોટ બાંધીને તૈયાર કરીએ બસ એ જ રીતે તૈયાર કરવાનું છે. તો જ્યારે તમે આ મોદકને બનાવી અને સ્ટોર કરશો ત્યારે તમારે એને સ્ટોર કરવા માટે ફ્રીઝમાં રાખવાની પણ જરૂર નહીં પડે અને બહાર પણ ખરાબ નહીં થાય, એ હરશે નહીં. ઘણીવાર આપણે બનાવીએ કોઈ પણ મીઠાઈ તો એ ઓગળવા લાગતી હોય છે, તો આ મીઠાઈ બિલકુલ ઓગળશે પણ નહીં અને બહાર તમે 10 દિવસ સુધી રાખી શકશો. જ્યારે પણ ગણેશ ઉત્સવ ચાલુ થાય એટલે તરત જ તમે બનાવી લો અને પછી તમે એને ભોગમાં દરરોજ નવા નવા આ રીતે મોદક સર્વ કરી શકો છો. અને આ રીતે ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું, તો અંદર પહેલાં પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા પિસ્તાની ઝીણી કતરણ કરીને લીધી છે, સાથે તૂટી ફ્રૂટી અને થોડી રોઝ પેટલ લીધી છે. એનાથી ખૂબ જ સરસ એવો લુક આવશે અને એક નવો જ ફ્લેવર આવશે. મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ કેટલું સરસ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે રંગબેરંગી કલર સાથે. તમે આ મોદક ખાશો તો તમને 100% રસમલાઈનો જ ફ્લેવર આવશે, એકદમ નવું માવાનો પણ ટેસ્ટ આવશે અને એકદમ નવા મોદક તૈયાર થઈ છે. માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તમે જુઓ કેટલું મેં મિક્સરને થીક રાખ્યું છે. તમે આનાથી થોડું ઓછું થીક પણ રાખી શકો છો, પણ બહુ વધારે પડતું પતલું નહીં કરવાનું, જેથી તમારે ફ્રીઝમાં ન રાખવા પડે. અને સિઝનમાં જો બાળકો હોય તો બાળકોને પણ તમે પ્રસાદ ખાવામાં ના ન પાડો, કારણ કે તમે ફ્રીઝમાં રાખો તો બાળકોને શરદી થવાના ચાન્સ રહે, કારણ કે આપણે એમાં આ જે મિક્સ કર્યું છે તે કૂક નથી કર્યું. તો ખાસ કરીને તમારે એને ફ્રીઝમાં નહીં રાખવાના, એટલે ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી અને તમે દરરોજ ખાઈ પણ શકશો. તો પ્રસાદના રૂપમાં સર્વ કરાય તેવા આ રીતના મોદક આપણા તૈયાર થઈ જશે. તો આ રીતે મોલ્ડમાં બનાવી તૈયાર કરી લેવાના. મોલ્ડ ન હોય તો તમે એના નાના નાના લાડુ બનાવીને પણ તૈયાર કરી શકો છો, પણ મોલ્ડથી ખૂબ જ સરસ એવો લુક આવશે. તો આ રીતે મારી પાસે નાનું મોલ્ડ છે તો હું નાના નાના મોદક બનાવું છું. તમારી પાસે જેવડી સાઈઝનું મોલ્ડ હોય એવા મોદક બનાવી તૈયાર કરવાના. તો આટલા મિક્સરમાંથી આપણે 10થી 12 જેટલા મોદક તૈયાર થઈ જશે, ડીશ આખી ભરાઈ જશે. અને આ રીતે બસ થોડું પ્રેસ કરી દેવાનું, પાછળની સાઈડ આ રીતે એકદમ ફ્લેટ કરી દેવાનું, એટલે મોદકનો પરફેક્ટ શેપ આવી જશે. તો તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા, ભગવાન ગણપતિજીને પણ પ્રિય થઈ જાય એવા આપણા મોદક બનીને તૈયાર થઈ ગયા. અને કોઈ પણ ઘીનો યુઝ નથી કર્યો, નથી માવાનો ઉપયોગ કર્યો, એકદમ સિમ્પલ અને સરળ રીત સાથે એકદમ નવી જ રીતે દાણેદાર, સોફ્ટ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા, ભગવાન ગણપતિજીને પણ પ્રિય બની જાય એવા મોદક તૈયાર થઈ ગયા છે. તો આપણે એને આ રીતે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું અને તમે આ મોદકને બનાવી એક વીક સુધી સ્ટોર પણ કરી શકશો. તો જલ્દીથી જલ્દી તમે આ મોદક ઘરે બનાવી લેજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આજની મારી આ મોદકની રેસીપી કેવી લાગી. જો આ રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી આવી નવી નવી રેસીપી તમને દરરોજ મળતી રહે.
અને તમારે નેક્સ્ટ રેસીપી મોદકની કઈ જોવી છે ને એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, હું તમારી સાથે ચોક્કસથી શેર કરીશ. તો ચાલો, તમે પણ આ મોદક જરૂરથી બનાવજો. આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.